વાત કરીએ, યુકેમાં ચૌદ વર્ષ બાદ સત્તા પરિવર્તન થયું. લેબર પાર્ટીએ કન્ઝર્વેટિવ પાર્ટીને સત્તા પરથી દૂર કરી. લેબર પાર્ટીએ બહુમત માટે જરૂરી ત્રણસો છવ્વીસ બેઠકો જીતી છે. કન્ઝર્વેટિવ પાર્ટીને એકસો ત્રીસ બેઠકો મળી છે. હજુ ઘણી બેઠકો પર મતગણતરી ચાલુ છે. કન્ઝર્વેટિવ પાર્ટીના ઋષિ સુનકે હાર સ્વીકારી છે. સુનક પીએમ પદેથી રાજીનામું આપશે. સુનકની કેબિનેટના અગિયાર મંત્રીઓની હાર છે. કીર સ્ટાર્મર યુકેના પીએમ બને તેવી પ્રબળ શક્યતા છે. યુકેમાં લેબર પાર્ટીના નેતા, જેઓ વ્યવસાય વકીલ છે, ઓક્સફોર્ડ યુનિવર્સિટીમાંથી તેમણે લોનો અભ્યાસ કર્યો છે. બે હજાર પંદરમાં લંડનથી પહેલી વાર તેઓ સાંસદ તરીકે ચૂંટાયા હતા અને બે હજાર ઓગણીસની હાર બાદ લેબર પાર્ટીને તેમણે ફરી ઊભી કરી અને જીત હાંસલ કરી. ફોરેન પોલિટિકલ એક્સપર્ટ અમારી સાથે નિરંજન મારજાની જોડાયા છે. નિરંજનજી, સ્વાગત છે આપનું. જે રીતે કન્ઝર્વેટિવ પાર્ટી ચૌદ વર્ષથી સત્તાથી દૂર અને હવે સત્તા પરિવર્તન, ઋષિ સુનકે તો ખુશી ખુશી આ હાર સ્વીકારી, પણ આખી આજે ગતિવિધિઓ રહી, ચૂંટણી રહી, તેને કેવી રીતે જુઓ છો આપ?
આ જે હમણાં યુકેમાં ચૂંટણી થઈ તો એમાં એવો અંદાજ હતો કે જે કન્ઝર્વેટિવ પાર્ટી છે તો એનો જે પરફોર્મન્સ છે બહુ સારો નહીં રહે અને લેબર પાર્ટી જીતવાની શક્યતા પહેલાથી જ હતી. એનું કારણ એવું છે કે છેલ્લા બે હજાર ઓગણીસ પછી જે કન્ઝર્વેટિવ પાર્ટી છે તો એમાં એમના અંતર્ગત જે સમસ્યાઓ છે એ ઘણી હતી અને એમાં પણ જે બ્રિટનની અર્થવ્યવસ્થા છે તો એના ઉપર પણ એવો ઘણો પરિણામ થયો હતો અને એને કારણે આર્થિક સમસ્યાઓથી બ્રિટન ઘણી સમયથી ઝૂઝી રહ્યું છે અને એનું પરિણામ આ ચૂંટણીઓમાં આપણને જોવા મળ્યો છે. કારણ કે છેલ્લા બે ત્રણ વર્ષમાં આપણે જોયું હશે કે ત્રણ ચાર વખત નેતૃત્વ પરિવર્તન થયું છે. સ્થિરતા નહીં હતી જે સરકાર જે સરકારે આપવી જોઈએ તે, અને એના કારણે આ બધા એના લીધે જે લેબર પાર્ટી છે તો એ એક મજબૂત પોઝિશનમાં હતી અને જીતવાની શક્યતા પહેલાથી હતી અને આજે જ્યારે પરિણામ આવ્યા ત્યારે આપણને આ બધું જોવા મળી રહ્યું છે.
જી બિલકુલ. એક સવાલ એ થાય, ઋષિ સુનક પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને જ્યારે પણ મળતા એક હિન્દુત્વ છલકાતું અને એ સીધી રીતે દેખાતું બંને દેશોના સંબંધો પર. સામે જે લેબર પાર્ટીએ રણનીતિ અપનાવી કે ત્યાં જે ટિકિટ્સ આપવામાં આવી તેમાં ભારતીય મૂળના લોકો સૌથી વધારે હતા, તો આમ તો બંને લોકોએ પોતપોતાની રીતે હિન્દુત્વને કહી શકાય કે મહત્વ આપ્યું, પણ બંનેની દિશા અલગ હતી ને લેબર પાર્ટીની કામ કરી ગઈ, એવું કહી શકાય?
આમાં એક બે મુદ્દાઓ છે. એક તો એવું છે કે ભલે યુકેમાં સત્તા પરિવર્તન થયું છે, પણ મને એવું નહીં લાગતું કે એનો કોઈ ખાસ અસર ભારત યુકે સંબંધો પર થશે. ભારત યુકે સંબંધો જેવા મજબૂત છે એવા મજબૂત જ રહેશે. એક કારણ એવું છે કે આજે ભારત બ્રિટન કરતા વધારે મોટી અર્થવ્યવસ્થા છે, વધારે મજબૂત અર્થવ્યવસ્થા છે અને ભારતની પણ, એટલે યુકેને ભારતની આજે વધારે જરૂર છે એમના આર્થિક સંબંધો માટે, આર્થિક હિત માટે.
બિલકુલ બિલકુલ. નિરંજનજી, મારો સવાલ એ છે કે જે
તો એટલે મને એવું લાગે છે કે સ્ટાર્મર વડાપ્રધાન થયા પછી પણ ભારત સાથે યુકેના સંબંધો સારા રહેશે. હા હા
બિલકુલ નીતિ નીતિ જે રહી લેબર પાર્ટીની કે જ્યાં ભારતીય મૂળના લોકોને ટિકિટ આપવી, એટલે ભારત સાથેના સંબંધો તો હવે સરકાર બનશે પછી કેવા રાખે છે એના ઉપર છે અને એ સારા જ રહેશે, પણ મેઇન એ છે કે લેબર પાર્ટીની જે નીતિ રહી કે જ્યાં બ્રિટિશ ઇન્ડિયન્સ હોય કે જેઓ પોતાનો પાસપોર્ટ બદલીને પણ ત્યાં રહેતા હોય તો એ ઇન્ડિયન્સ પર એમણે વધારે ધ્યાન આપ્યું. સેકન્ડ થિંગ કે એ જે પણ ટિકિટ આપવામાં આવી એ ભારતીય મૂળના લોકો હતા કે જે ત્યાં સ્થાયી થઈ ગયા, એ લોકો ઉપર વધારે ધ્યાન આપ્યું. એટલે કહી શકાય કે ભારતીયોનો દબદબો જે ખાલી વિઝિટર્સ માટે હતો એના કરતાં પણ વધારે એ લોકોને ચાન્સ આપવામાં પણ લેબર પાર્ટીએ વધારે રાખ્યો. શું આ રણનીતિ તેમને જીત અપાવી ગઈ?
હા આપણે કહી શકીએ કે આ રણનીતિ જીત અપાવી ગઈ અને તેનું કારણ એવું છે કે લેબર પાર્ટીએ કેર સ્ટાર્મરના નેતૃત્વમાં એમની છબી બદલવાનો પ્રયત્ન કર્યો છે અને એમાં ભારતીયોને પ્રતિનિધિત્વ આપવું એ એક એમનું મહત્વની સ્ટ્રેટેજી હતી, કારણ કે લેબર પાર્ટીની એક જે વામપંથી વિચારધારા છે, તો એ જે સ્ટાર્મરના પહેલા જે નેતા હતા જેરેમી કોર્બિન, તો એ બહુ એટલે કટ્ટર વામપંથી હતા. કેર સ્ટાર્મરે થોડું એ કટ્ટર વિચારધારાથી ઓછું કરીને એટલે બધાને ઇન્ક્લુઝિવ લાવવાનો પ્રયત્ન કર્યો છે અને એમાં ભારતીયોનું યોગદાન બહુ મોટું છે અને ભારતીયોને પ્રતિનિધિત્વ આપીને, ટિકિટ આપીને કેર સ્ટાર્મરે એવો સંદેશ આપ્યો છે કે જે લેબર પાર્ટી છે તો એ બધા માટે છે, એ કોઈ એક્સક્લુઝિવ નથી કે તમે ભારતીય મૂળના હો તો તમને પ્રતિનિધિત્વ નહીં મળે, એવું નથી. તો લેબર પાર્ટીની છબી સુધારવા માટે પણ એક આ પગલું લીધું છે કેર સ્ટાર્મરે અને એ ઘણા અંશે એ સફળતા મળી છે, એ પણ કારણ છે અને ભારતીયોનું પણ એમાં ઘણું મોટું યોગદાન છે.
બિલકુલ. એક સવાલ એ થાય, બે હજાર ત્રેવીસમાં ઋષિ સુનક એક તમામ ભારતીયો માટે કે જેઓ યુકે આવવા ઈચ્છતા હોય તેમના માટેની એક પોલિસી પણ તેમણે લાગુ કરી હતી અને એ પોલિસીમાં કંઈક એવું હતું કે જે એજ્યુકેશન ઉપર ભણવા આવતા હોય કે અથવા તેમને વર્ક પરમિટ જોઈતી હોય તો ખૂબ ઓછા બેન્ડ ઉપર તેમને ત્યાં વિઝા મળી જશે, તેઓ આવી શકે છે. પછી ત્રણ હજારથી વધુ ભારતીયો માટે કંઈક એપ્લિકેશન તેમણે નાખી હતી કે તેમાં તમે તાત્કાલિક વિઝા મેળવી શકો છો. શું આવા પ્રકારની કોઈ ઓફર્સ હવે આગામી સમયમાં આવે છે તો એ એને રાજકીય રીતે જોવી કે પછી ભારતીય સંબંધોને મજબૂત કરવા માટે જોવી?
આમાં બંને મુદ્દાઓ છે. એક તો યુકેની જે આર્થિક સ્થિતિ છે એ મજબૂત કરવા માટે પણ એક સ્ટાર્મર એવું કરી શકે છે અને એનાથી ભારત યુકે સંબંધો પણ મજબૂત થશે એવું લાગે છે. તો કારણ કે આમાં એવું છે કે કોઈ પણ દેશ જે પોતાનું હિત પણ એમાં જોઈએ છે, તો જો એમને સ્કિલ્ડ હ્યુમન રિસોર્સેસ જોઈએ છે તો એના માટે ભારતીયો માટે યુકે જવા ભણવા માટે હોય કે પછી કામ કરવા માટે હોય તો એના માટે જરૂર એ થોડું પ્રોસિજર છે સહેલી કરશે, કારણ કે એમને સ્કિલ્ડ મેન પાવર આજે જોઈએ છે, એની જરૂર છે. અને એનો જે અસર છે તો એ સકારાત્મક અસર ભારત યુકે સંબંધો પર પણ પડશે એવું મને લાગે છે.
બિલકુલ,
તો સ્ટાર્મરનું જે વલણ રહેશે તો એ મારા ખ્યાલથી ભારત માટે સારું રહેશે.
લેબર પાર્ટીની જીત થઈ છે, પણ અલ્ટિમેટલી આગળ જતા એ માનસિકતા કે રણનીતિ એ જ નક્કી થશે જે કીર સ્ટાર્મર નક્કી કરશે. આપના મતે કીર સ્ટાર્મરની જો મેન્ટાલિટી જોવા જઈએ અને અત્યાર સુધીની રણનીતિ જોવા જઈએ તો આવનારા વર્ષ ભારત સાથેના તેના કેવા રહી શકે છે? ભારત કેટલું ફાયદામાં રહેશે, યુકે કેટલું ફાયદામાં રહેશે?
સૌથી પહેલા તો કેર સ્ટાર્મર સામે પડકાર છે કે બ્રિટનની અર્થવ્યવસ્થા છે એને કેવી રીતે સુધારવી. તો મને લાગે છે એમાં ભારત એક મહત્વની ભૂમિકા ભજવી શકે છે, કારણ કે બંને દેશ ઘણા સમયથી ફ્રી ટ્રેડ એગ્રીમેન્ટ પર ચર્ચા કરી રહ્યા છે. તો સ્ટાર્મર કદાચ એ એગ્રીમેન્ટને એક પ્રાથમિકતા આપશે અને ભારત સાથે ચર્ચા ફરી શરૂ કરશે એવું લાગે છે. બીજું એવું જે મેં પહેલા મુદ્દામાં કહ્યું કે કેર સ્ટાર્મરનું વલણ છે એ જેરેમી કોર્બિન એટલું આક્રમક નથી, એટલે થોડું એટલે એમને કહે છે કે થોડા એ ઉદાર મતવાદી છે કે જે કટ્ટર વામપંથી વિચારધારાના નથી. તો એના કારણે મને લાગે છે કે ભારતીયો સાથે અને ભારત સાથે પણ સંબંધો પણ એ પ્રાથમિકતા આપશે, કારણ કે હવે યુકે યુરોપિયન યુનિયનનો ભાગ નથી, એના માટે એમને અલગ અલગ વ્યાપાર ભાગીદારની જરૂર છે. તો જેમાં ભારત એક વિશ્વની પ્રમુખ શક્તિ તરીકે બ્રિટનની જે વિદેશ નીતિ છે તો એમાં ભારતની ભૂમિકા મહત્વની જ રહેવાની છે, કોઈ પણ સરકાર આવે તો પણ.
બિલકુલ, એક અંતિમ સવાલ એ થાય કે યુકેની જે રાજનીતિ છે અને અત્યારે જે રીતે આપે તેને સમજાવી, ભારત સાથેના તેના સંબંધ સારા જ છે અને રહેવાના છે. મૂળ વાત એ છે કે જ્યારે હવે વેપાર નીતિ ઉપર આવશે તો યુકે ભારતે કેટલો ચાન્સ આપી શકે છે? ભારતમાં ઘણી એવી કંપનીઝ છે કે જે બહાર પોતાના સ્ટાર્ટઅપ કે પોતાનો એક બીજી કહી શકાય કે મલ્ટી લેવલ પર લઈ જવા માંગતા હોય, તો એ તમામ લોકો માટે યુકે કેટલા દરવાજા ખોલશે? કેમ કે અમેરિકા તો સંપૂર્ણપણે ખોલી ચૂક્યું છે, પણ યુકેની જે પહેલેથી ભારતીયો માટેની માનસિકતા રહી છે રાજ કરવાવાળી કે અન્ય કોઈ પણ દેશો ઉપર, તો એ માનસિકતાને થોડી ઘણી બદલાશે? વેપાર નીતિના દરવાજા વધારે ખુલી શકે?
વ્યાપાર નીતિના દરવાજા ખુલવા જોઈએ, કારણ કે એ યુકેના જ હિતમાં છે. જો યુકે એમની પહેલાંની માનસિકતા જે ઉપનિવેશવાદની છે, કોલોનિયલ જે માઇન્ડસેટ જેને કહેવાય છે, જો એ આગળ લઈને જશે તો નુકસાન એમનું છે, કારણ કે હવે વર્લ્ડ ઓર્ડર બદલાઈ ગઈ છે, તો દુનિયામાં ઘણા બધા હવે પહેલાં જેવું સ્થિતિ રહ્યું નથી. યુકે એટલું મજબૂત હમણાં સ્થિતિમાં નથી, આર્થિક રીતે પણ અને સૈન્ય દૃષ્ટિએ પણ, તો એના માટે એમના હિતમાં છે. તો મારા ખ્યાલથી સ્ટાર્મરે એનો પણ વિચાર કરવો જોઈએ કે વ્યાપાર દૃષ્ટિએ પણ ભારતને પ્રાધાન્ય આપવું જોઈએ અને એનાથી ભારતનો તો ફાયદો થશે જ, પણ એમાં વધારે ફાયદો યુકેનો થશે જો યુકે ભારતને સાથે વ્યાપાર વધારવામાં કઈ પગલાં લે તો.
બિલકુલ બિલકુલ નિરંજનજી, ખૂબ ખૂબ આભાર આપનો SandeshNews સાથે વાતચીત કરવા બદલ. તો ભારતીયો નિર્ણાયક બન્યા છે લેબર પાર્ટીની જીતમાં. જે રણનીતિ અપનાવવામાં આવી છે, ભારતીય મૂળના લોકોને ટિકિટ આપવાથી લઈ તમામ રીતે જે બ્રિટિશમાં રોકાયેલા જે મૂળભૂત જે મૂળ જેનું મૂળ ભારતીય છે તે તમામ લોકોને ટિકિટ આપવાથી લઈને અલગ અલગ રણનીતિ જે ખૂબ કામ કરી ગઈ. જો કે ઋષિ સુનકે પણ પોતાની હાર સ્વીકારી છે.